તો મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, જે પણ મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હજી જવાનું છે દુકાને. નાહી ધોઈ તૈયાર થઈને એટલે તૈયાર થઈ ગયો છું અને હવે જવાનું છે દુકાને. તો મિત્રો, મકાઈનો બોરો પણ મોટો લાવ્યો છે. આ ફેરે તો બેતાળીસ કિલોનો લાવે છે અને બાવીસ રૂપિયા કિલો લાવી મકાઈ. આમ ભાવ ઉતરી ગયા છે તેટલા માટે લાવી, બાવીસ રૂપિયા કિલો મળી, નકર તો પંદરસો રૂપિયાનો બોરો છે, ભાવ વધારો હતો. તો મિત્રો, સવારમાં વહેલા ચાર વાગે ઊભા થઈને લેવા માટે. તો મિત્રો, હજી તો ઊંઘ ભરાયેલી છે, નાઈને હવે દુકાને જવાનું છે. તો મિત્રો, દુકાને ચાલુ કરી નાખી છે. તો મિત્રો, મગફળી પણ હું તમને બતાવું તો તમે જોઈ લો. મગફળીમાં એકલી બાજરી ઉગી ગઈ છે, એકલું નેદણ વરસાદના કારણે ખોળ ચોંટી ગયું છે. તો મિત્રો, હજી તો દુકાને જવાનું છે. હાલ મગફળી પણ નેદવા આવી ગઈ છે અને શાકભાજી તમે જોઈ લો, ભેડા તો ઊભા જ છે. ખાલી માપના જ વાયા હતા, ખાવા કરે તેટલા ભેડા વાવ્યા હતા. અને ચોળી ઉખાડવાનું હાલ ચાલુ છે અને ગાર પણ ઉખાડવાનું ચાલુ છે. તો મિત્રો, આ ફેરે ગાર ડકરી ગયો વરસાદના પાણીથી. વરસાદ થોડો વહેલો આવ્યો તેટલા માટે ગારમાં અને ચોળીમાં તો આમ સારું જ રહ્યું છે, પણ આમ માપનું જ છે આમ ગણાય તો. અને મિત્રો, તમે જોઈ લો, કોરે મોરે વરસાદ પડવાથી વરિયાળી વરિયાળી થઈ ગઈ છે. અને મિત્રો, કઈ જગ્યાએ ફરવા જવા હોય તો તમે કમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો, હમણાંથી થોડા વ્યૂ ઓછા આવે છે, તો સપોર્ટ કરજો. અને મિત્રો, હાલ દુકાને જવાનું છે, દુકાને જઈને મકાઈ વેચવાના છે. અને તમ અને મિત્રો, તમે જોઈ લો, આ ગાર પણ ફેલ ગયો, આવતો નહીં. આ ઢોરાને ઉખાડી ઉખાડીને નાખવો પડશે. અને મિત્રો, તમે જોઈ લો, ઓબાને તો કેરી નહીં રહી હવે. અને પેપડો તમે જોઈ લો કેવો લીલોછમ થઈ ગયો છે. તો મિત્રો, આજના વ્લોગમાં તો બસ આટલું જ. તો હજી તો દુકાને જવાનું જ છે. તો મિત્રો, તમે વ્લોગ જોતા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.